રામ રામ ને સીતારામ બધાયની. જોવો તો આજ અમે બેઠા. આ કેમ એમાં સડે ઘોડે આવે અટાણમાં?
મને તો કઈ ખબર નથી.
મારે મોડું થાય, મોડું થાય.
કઈ બાજુ જાઉં? તો મોડું થાય પણ જાવું કાં તારે ને સડે ઘોડે આવવા દે?
મારે જવું ઇન્ટરવ્યુમાં.
કઈ બાજુ ઇન્ટરવ્યુમાં?
પોરી.
પોરી?
હા.
પોરી કાલે ઇન્ટરવ્યુ થયું હતી?
પણ એનો ફોન આવ્યો હતો કે અટાણે તાત્કાલિક કે આવો હોય કે.
તાત્કાલિક તે તાત્કાલિક.
પણ મને જવા દો ને, મોડું થાય તે.
પણ મોડું થાય ત્યાં ઘોડી તો સડાય.
એ બધું છોડાઈ જાય આગળ.
પણ આ લાગ્યો પગમાં તો પડી જાય ગોબો આગળ માથે ઘોડી.
એ નહીં પડે.
પણ તું જરાક તારા ઘોડાની આગળ ખીરે ભાઈ કામ હે વાત કે તો આગળ ખબર પડે.
પણ કઈ બાંધવું નથી, મારે મોડું થાય, જવા દો ને. પણ મળી પણ નીને નોકરી દે પછી ના કઈ ના.
પણ નોકરી ન દે તો તું વાત કરી કે કામ હે બધી કઈ રીતના જવાનું કેટલા વાગે.
પણ એને કીધું જવાનું કે અટાણે ને અટાણે તમારે નોકરી જોતી હોય તો ફટાફટ આવો એ કે.
ફટાફટ આવો તે ન્યા થોડી ન્યા ફટાફટ આવવા દે. આમાં સાવીન ચાલુ કર કે સ્લેપ વાળું હે, સ્લેપ લાગે હજે.
પણ એ મને કી કીધું ઉપડે જાય મારાથી તો એ ઉપાડે લે તું આઘાણી.
એક પણ તું આ ગુગી કી ઉપાડે લે તું પાછું આવડે હાંકતા આવડે? એ
ના.
તો
તો મારે જવું બી.
જાવું ત્યાં આગળ 2000 થોડી ફુગાડે જાય. તું આ જાય તી પેલા ત્યાં જો આ મા બેઠી એની તું ભૂહી જાય મોટી.
કીધું.
જવાનું કીધું ત્યાં લાગણી 2000 હું તું હાલ પુગાડે જા પુગાડે પાછો અડધી કલાક 15 મિનિટમાં હાલ 2000 પાછો હાલ.
અડધી કલાકમાં.
હાલ હાલ માટે જઈને આ કારણ મોટું મોડું થાય ઇન્ટરવ્યુમાં જાઉં. હાલો હાલો અડધી કલાકમાં આગળ બધું યાર તું બેહે જા કઈ કા.
ઉપાડે ગયો ને અડધી કલાકમાં પાકું જ છે ને.
દરવાજો ખોલજો.
ઝટ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઘર દરવાજો ખોલ. એવું કાં ઊભો રે પણ તારે મોડું થાય તો એ
ના, ઉભા રહ્યો. ના, મારે નથી જવું. મારે એ નહોતું જવું.
પણ તો તારે કામ એવું જાવું ને તો કામ હે એકલી ની જાવું તો એકલી ની કામ નહીં એકલી ને તું આવાથી
મારે એકલીને જવું હતું. ના.
હાલ તો એકલી જા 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 આથી બસ આગળ બેહાડે જા.
હે એપ્રિલ ફૂલ. આ છે ને એપ્રિલ ફૂલ હતું.
માં તો એપ્રિલ ફૂલ કરે ગઈ.
એપ્રિલ ફૂલ કરે ગઈ હમણે આખાઈ ને.
અમારે તો બે માન બેઠા હતા, અમારે તો બીજો વિડીયો બનાવો તમે મા દીકરો બેઠા હતા તે.
હા, તે તો એ જ બનાવાય ને એપ્રિલ ફૂલ, તમને ક્યાં ખબર પડે?
અહીં હોય કઈ માં બારોબાર આવે.
હા, એ થોડું હોય.
કેવું લાગ્યું ફ્રેન્ડ્સ કીજો બધાય અમારો એપ્રિલ ફૂલ.
હાલો તો એવું આપણે આપણો તો રહ્યો વિડીયો. હાલો કરો.
આરામ કરીએ.